ઘર હતું ગોત્યું હતું. આમાં દશરથ રાજા પણ હતા, રામચંદ્ર ભગવાન હતા, બરોબર. પણ જો એમના જીવ એમના જીવનમાં તકલીફો જોવો, તકલીફ વેઠી છે અને આપણને સહેજ તકલીફ પડે એટલે આપણે વેઠવા તૈયાર નહીં. એનમાંથી ભગવાન નહીં થવાતું, એનમાંથી મંદિરો નહીં બન્યા, માતાજીના ભગવાનના તકલીફો વેઠી છે. સીતા માતાએ હાથની મહેંદી પણ ભૂખવાની નથી, હાથની મહેંદી પણ ભૂખવાની નથી. રામચંદ્ર ભગવાનનો વનવાસ જવાનું હતું ત્યાં સીતા માતા તૈયાર થયા. રામચંદ્ર ભગવાને એમ પણ કીધું કે દેવી, મારા વનવાસ જવાનું છે, હું તમને તમારા પિતાશ્રીના ઘેર તમારા પિયરમાં મૂકવા આવું, ચૌદ વર્ષ વનવાસ કરીને પૂરો આવું ને પાછો આવું પછી તમને લેવા આવીશ, તમે ત્યોર રહો, તકલીફ વેઠવાની જરૂર નથી. ત્યારે સીતાજી બોલે કે મારો પ્રભુ, મારો ભગવાન, મારો પતિ જો ખરેખર વનવાસમાં હોય તો હું મહેલમાં રહીને કોઈ સુખ પામી શકું?
નહીં.
આજ તો આપણે જેવું કરીએ, આપણી દીકરીને કોઈ તકલીફ હોય સાસરાની અંદર અને તોથી ફોન આવે દીકરીનો કે મને મારા સાસરીવાળા કઈ ઝઘડો કરે ભાગે, તો આપણે ખરેખર રિક્ષા કરીને કે ગાડી કરીને જઈને લઈ આવીએ, લઈ આવીએ કે ના લઈ આવીએ?
કાલ જ આવશું.
ત્યારે જનક રાજા હતા, એમને ખબર પડી કે મારી દીકરી રામચંદ્ર ભગવાનને ચૌદ વર્ષનું વનવાસ પડ્યો, હાથે મારી દીકરી પણ જવાની, તો એના કોઈ લેવા જ્યાં?
ના જાય.
હવે એ દીકરી મારી નહીં, એ દીકરી એમની છે. હવે એમને જોવાનું ને કે જે લઈ આવવા નહીં, એ એમનો સંસ્કાર કહેવાય. જો આજે આપણે હાથે કરીને દીકરીઓને બગાડીએ છીએ, દીકરાને હાથે કરીને બગાડીએ છીએ, કોઈ કન તકલીફ પડી નહીં કે જોની જઈ લઈ આયા. પણ એ વખત જનક રાજા એવું ના કર્યું અને કોઈ સગવડ પણ ના કરી. અમે એને કીધું કે એનો પતિ જ પરમેશ્વર. સીતા માતા પોતાના પતિના પગલે પગલે ચાલે છે. એમને કોઈ વ્રત નહીં કર્યું, કોઈ જપ તપ તીરથ નહીં કર્યું, કે નહીં વડે કોઈ દોયડા વેટ્યા, કે નહીં કોઈ કરવા ચોથનું વ્રત કર્યું, કે નહીં કોઈ દશામાનું વ્રત કર્યું. બસ રામના આજ્ઞાનું પાલન કર્યું. જો જો રામ જ્યાં ચૌદ વર્ષ વનવાસ થયો તો રામના આજ્ઞાનું પાલન કર્યું. એને કેટલી તકલીફ વેઠી. એમ માતા સતી થયા, ચૌદ વર્ષ તો તકલીફ વેઠી. એમાંથી જ્યારે એમને રાવણ એમનું હરણ કરીને લઈ ગયો લંકાની અંદર, ત્યારે રાવણે બહુ એમને લાલચ આલી, એમ કે તું મારી રોણી બની જા, તું એક વનવાસ તું આવી રૂપાળી છું, આટલી સુંદર છું, તો એક વનવાસીના હાથે શા માટે તું ભટકું છું? બરોબર, મારા હોનાની લંકા છે, તું મારી રોણી બની જા. પણ સીતા માતાએ જ કીધું, બસ મારો રામ એ જ મારો ભગવાન, હું મારો પતિ છે, કોઈ પણ લાલચ નહીં. જો ચૌદ વર્ષ તો વનવાસ ભોગવ્યો, પેલા રાવણના તો પણ તકલીફ વેઠી. એ બધી તકલીફ વેઠીને જ્યારે ચૌદ વર્ષ વનવાસ પૂરો થયો, જ્યારે રાજમહેલમાં અયોધ્યામાં પાછું આવવાનું થયું, ત્યારે એવા ગર્ભ અવસ્થામાં હતા, બરોબર, ત્યારે એ ગર્ભ અવસ્થામાં હતા, ધોબીએ મેનું માર્યું, ફરી પાછું વનવાસ જવાનું થયું. બોલો, પણ પોતાના પતિ વિશે કોઈ પણ એક સંશય રાખ્યો. જ્યારે આજના તો સંશયનો આપણું દુઃખનું કારણ એ છે, આપણા પતિ અને પત્નીમાં એક ઉપર વિશ્વાસ જ નહીં.
કોઈના પર વિશ્વાસ નહીં, પતિના પત્ની ઉપર વિશ્વાસ નહીં, પત્નીના પતિ ઉપર વિશ્વાસ નહીં. પછી આપણે એમ કહીએ કે તકલીફ આવે છે આપણને, બાકી લગ્ન કર્યા હતા ને આપણે ગ્રહ શાંતિએ કરી હતી, હા, ચાર ફેરાએ ફર્યા હતા. આજ આ મહાપુરુષો તમને મા બાપનું પૂજન કરીને તમને યાદ દેવડાવે છે કે આ તમારા ભગવાન છે. આજ પતિ પત્નીનું પૂજન કરીને તમને યાદ દેવડાવે છે કે આજ તમારી દેવી છે, આજ તમારા દેવતા છે. તમે ભૂલ્યા છો, તમે ભૂલ્યા છો એ સંતો તમને યાદ કરાવે છે. આ જૂના ધર્મ લ્યો જોની મારા સંતો ભાઈ, જૂના ધર્મ લ્યો. આ આપણો જૂનો ધર્મ છે, આપણે ભૂલ્યા છે, આપણે નવું નવું પકડી પાડ્યું છે. આજના લોકોએ આપણે પકડાઈ દીધું છે, એટલે આપણે નવું નવું આપણે પકડી લીધું છે ને જોની અહીં જઈએ છે ને પેન જઈએ છે ને. હું તો કહું તમે પથ્થરની મૂર્તિ આગળ ગમે તેટલું નમશો, બરોબર, પણ એ તમારું કલ્યાણ નહીં. પણ એક વખત જીવતા મા બાપને પગે લાગી લ્યો, એક વખત જીવતા મા બાપને, જો તમને અંતરના આશીર્વાદ મળી જશે.